શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય છત્રીસમો, જેમાં અશ્વત્થામા અવતારનું વર્ણન છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે શિવ મહાપુરાણનું નિત્ય શ્રવણ કરવાથી શિવફળની પ્રાપ્તિ થાય છે, માટે આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો અશ્વત્થામા અવતારનું વર્ણન માટે નંદીશ્વર બોલ્યા, હે સર્વજ્ઞ સનતકુમાર, પરમાત્મા પ્રભુ શિવનો અશ્વત્થામા નામનો શ્રેષ્ઠ અવતાર તમે સાંભળો. હે મુનિ, મહાબુદ્ધિ માન દેવર્ષિ બૃહસ્પતિના અંશ થકી દ્રોણ નામે જીતેન્દ્રિય પુત્ર ભારદ્વાજથી ઉત્પન્ન થયો હતો. તે અયોનિજ હતો અને યોનિની જન્મથી ન હતો. એ બ્રહ્મર્ષિ હોવા છતાં ધનુર્ધારીઓનો શ્રેષ્ઠ, શૂરો, સર્વશાસ્ત્રોમાં જાણકાર, મોટી કીર્તિવાળો, મહાન તેજસ્વી અને સર્વ અસ્ત્રવેત્તાઓમાં ઉત્તમ હતો. વિદ્વાનો એ દ્રોણને ધનુર્વેદમાં તથા વેદમાં અત્યંત પારંગત તરીકે ઓળખે છે અને સર્વ કરતાં શ્રેષ્ઠ અદ્ભુત કર્મ કરનાર તથા પોતાનું કુળ વધારનાર નામે જાણે છે. હે બ્રાહ્મણ, તે કૌરવના આચાર્ય બન્યા હતા અને પોતાના બળથી કૌરવો માંહેના છ મહારથીઓને પ્રખ્યાત થયા હતા. બ્રાહ્મણોમાં ઉત્તમ એ દ્રોણાચાર્યએ કૌરવોને સહાય કરવા તેમજ પુત્ર માટે શિવને ઉપદેશીને મોટું તપ કર્યું હતું. તેથી હે મુનિશ્રેષ્ઠ, ભક્તવત્સલ્ય ભગવાન શંકર પ્રસન્ન થઈ દ્રોણની સમક્ષ પ્રગટ થયા હતા. તેમના દર્શન કરી અતિ પ્રસન્નચિત્ત થયેલા તે દ્રોણ બ્રાહ્મણે નમ્ર બની બે હાથ જોડી તરત તેમને પ્રણામ કર્યા હતા અને સ્તુતિ કરી હતી. ભક્તવત્સલ્ય પ્રભુ શંકરે તેમના તપથી તથા સ્તુતિથી સંતુષ્ટ થઈને વરદાન માગ એમ તેમને કહ્યું હતું. શંકરનું તે વચન સાંભળી અતિ નમ્ર થઈ દ્રોણે માગ્યું હતું કે આપના અંશથી જન્મેલો હોય, સર્વથી ન જીતી શકાય એવા પુત્ર આપ મને આપો. દ્રોણનું એ વચન સાંભળી શંભુએ તથાસ્તુ એમ કહ્યું હતું અને પછી હે તાત, હે મુનિ, કૌતુક અને સુખ કરનાર શંકર અદૃશ્ય થયા હતા. પછી અતિ હર્ષ પામેલા દ્રોણ ભ્રમણ રહિત થઈ પોતાને ઘેર ગયા અને તેમણે એ બધું વૃત્તાંત પોતાની પત્નીને જણાવ્યું હતું. તે પછી સર્વનો અંત કરનાર પ્રભુ રુદ્ર અવતાર મેળવી પોતાના અંશ દ્વારા દ્રોણના મહાબળવાન પુત્ર તરીકે જન્મ્યા હતા. હે મુનિ, પૃથ્વી પર તે અશ્વત્થામા નામે પ્રખ્યાત થયા હતા અને કમળની પાંખડી જેવા નેત્રોવાળા તે મહાવીર શંભુઓના પક્ષનો નાશ કરનાર થયા હતા. તેમણે મહાન બળવાન હોઈ ભરતખંડની અંદર યુદ્ધમાં ખ્યાતિ મેળવી હતી અને પિતાની આજ્ઞા મેળવી કૌરવના તે સહાયક થયા હતા. મહાવીર તે અશ્વત્થામાનો આશ્રય કરી ભીષ્મ વગેરે કૌરવો અતિશય મહાબળવાન અને દેવોને પણ જીતવા અશક્ય થયા હતા. બધા પાંડવો મહાવીર અને રણકુશળ હતા, છતાં એ અશ્વત્થામાને ભયથી કૌરવોને જીતવા અસમર્થ થઈને નાસી ગયા હતા. પછી શ્રીકૃષ્ણના ઉપદેશથી અર્જુને શંકરને ઉપદેશી અતિ દારૂણ તપ કર્યું હતું અને શંભુનું વરદાન તથા પાશુપત નામે અસ્ત્ર મેળવી એ કૌરવોને જીત્યા હતા. હે મુનિ! મહાવીર અશ્વત્થામા જોકે મહાદેવના અંશથી જન્મેલા હતા છતાં તેમની ભક્તિને વશ થઈ તેમણે પોતાનો પ્રતાપ બતાવ્યો હતો. યત્નપૂર્વક શિક્ષિત થયેલા એવા પણ પાંડવોના પુત્રોનો તેમણે વિનાશ કર્યો હતો અને કૃષ્ણ આદિ મહાવીર શત્રુઓ પણ તેમનું બળ ખાળી શક્યા ન હતા. પુત્રોના શોકથી વ્યાકુળ થઈ રથ વડે ઘસી આવતા કૃષ્ણ સહિત અર્જુનને જોઈ તે અશ્વત્થામા ભાગી ભાગ્યા હતા. પછી તેમણે એ અર્જુન પર બ્રહ્મશિર એટલે બ્રહ્માસ્ત્ર નામનું અસ્ત્ર છોડ્યું હતું. તેથી સર્વ દિશાઓમાં અતિ ઉગ્ર તેજ પ્રગટ થયું હતું. એ પ્રાણસંકટ જોઈને તે અર્જુન દુઃખી થયો હતો. તેણે નીરસ તેજ તથા ભયભીત બની ગભરાઈને શ્રીકૃષ્ણને કહ્યું હતું. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ! આ શું છે? ક્યાંથી આવ્યું છે? ઓ કૃષ્ણ! હું નથી સમજી શક્યો કે બધી બાજુઓથી અતિ દુઃખસહ આ તેજ ક્યાંથી આવે છે? નંદીશ્વર બોલ્યા, અર્જુનનું એ વચન સાંભળી શિવભક્તોમાં શ્રેષ્ઠ તે કૃષ્ણએ શિવનું ધ્યાન કર્યું અને પત્ની સહિત અર્જુનને પ્રત્યે આદરથી કહ્યું. કૃષ્ણ બોલ્યા, તું જાણ કે આ દ્રોણપુત્ર અશ્વત્થામાનું મહાઉગ્ર બ્રહ્માસ્ત્ર છે. આની સામે બીજું કોઈ અસ્ત્ર તેને હરાવી શક્યું નથી. તું ભક્તોની રક્ષા કરનાર પોતાના પ્રભુ શિવનું સ્મરણ કર, જેણે તને સર્વ કાર્યો કરવા તત્પર પોતાનું શ્રેષ્ઠ અસ્ત્ર આપ્યું છે. આ ઉત્કૃષ્ટ અસ્ત્ર તેજનો તે શિવના અસ્ત્રથી તું નાશ કર. એમ કહીને કૃષ્ણ પોતે પણ તેના માટે શિવનું ધ્યાન કરવા માંડ્યા. શ્રીકૃષ્ણનું એ વચન સાંભળી અર્જુને હૃદયમાં શિવનું સ્મરણ કરી જળનો આચમન રૂપે સ્પર્શ કર્યો અને હે મુનિ! શિવને પ્રણામ કરી તરત જ તેમનું પાશુપત અસ્ત્ર છોડ્યું. હે મહામુનિ! બ્રહ્માસ્ત્ર જો કે એ અમોઘ હોય છે અને તેની સામે કોઈ ઉપાય ચાલતો નથી, તો પણ શિવના અસ્ત્રના તેજથી એ બ્રાહ્મણ તરત જ શાંત થયું. સર્વ આશ્ચર્યમય શિવ વિશે એ તમે આશ્ચર્ય ન માનશો, કેમ કે જે અજન્મા શિવ પોતાની શક્તિ વડે સમગ્ર જગતને સર્જે છે, પાળે છે અને સંહારે છે. હે મુનિ! શિવના આ અંશથી જન્મેલા અશ્વત્થામા એ બનાવ જાણી લગારે ગભરાયા ન હતા, પણ શિવની ઈચ્છાથી સ્તબ્ધ થયા હતા. પછી દ્રોણપુત્ર અશ્વત્થામાએ આ આખા જગતને પાંડવો રહિત કરવા ઉત્તરાના ગર્ભમાં રહેલા બાળકોનો નાશ કરવા મન કર્યું. તે મહાપ્રભુએ બીજા અસ્ત્રોથી વારી ન શકાય એવું એ બ્રહ્માસ્ત્ર ઉત્તરાના ગર્ભને ઉદ્દેશીને છોડ્યું હતું. તે પછી અભિમન્યુ પત્ની ઉત્તરા એ અસ્ત્રથી બળવા લાગી અને વ્યાકુળ ચિત્ત થઈ તેણે લક્ષ્મીપતિ કૃષ્ણને સ્તુતિ કરી. પછી શ્રીકૃષ્ણ હૃદયમાં શિવનું ધ્યાન કરી તેમની સ્તુતિ કરી અને તેમને પ્રણામ કરી આ જગતને પાંડવોથી રહિત કરવા માટેનું અશ્વત્થામાનું તે અસ્ત્ર જાણ્યું.
તેમજ પોતાની રક્ષા માટે ઇન્દ્ર આપેલા મહાતેજસ્વી તેમજ અસ્ત્રથી અને સુદર્શનથી શિવની આજ્ઞા પ્રમાણે એ ઉત્તરાનું રક્ષણ કર્યું. શિવભક્તોમાં શ્રેષ્ઠ શ્રીકૃષ્ણએ શંકરની આજ્ઞાથી ગર્ભને પોતાના રૂપ કર્યો ત્યારે તેમનું એ ચરિત્ર જાણી અશ્વત્થામા લગાર ઉદાસ મનવાળા થયા હતા. તે પછી શિવભક્તોમાં શ્રેષ્ઠ શ્રીકૃષ્ણ પ્રસન્નચિત્ત થઈ અશ્વત્થામાને પ્રસન્ન કરવા બધા પાંડવો તેમના પગમાં પડ્યા, એટલે કે દ્રોણપુત્ર એ અશ્વત્થામા પ્રસન્નચિત્ત થયા. તેમણે પાંડવો તથા શ્રીકૃષ્ણ ઉપર કૃપા કરી તેમજ તેમને પ્રેમથી અનેક વરદાનો દીધા. હે તાત, હે મુનિશ્રેષ્ઠ, એ રીતે પ્રભુ મહેશ્વરે અશ્વત્થામા રૂપે પૃથ્વી પર અવતરી શ્રેષ્ઠ લીલા કરી હતી. મહાબળવાન અને પરાક્રમી એ અશ્વત્થામા શિવના અવતાર હોઈ ત્રણેય લોકને સુખ દેનારી તરીકે હજી પણ ગંગાના કિનારા પર રહ્યા છે. શંકર પ્રભુએ એ અશ્વત્થામા અવતાર તમારી આગળ મેં વર્ણવ્યો છે. તે સર્વ સિદ્ધ કરનાર અને ભક્તોને ઈચ્છા આપનારું પણ છે. જે મનુષ્ય સાવધાન થઈને આ ચરિત્રને ભક્તિ ભક્તિથી સાંભળે અથવા વર્ણવે છે તે ઈષ્ટાસિદ્ધિ પ્રાપ્ત કરે છે અને તે અંતે શિવધામમાં જાય છે. આ સાથે શિવ મહાપુરાણમાં ત્રીજું શતરુદ્ર સંહિતામાં અશ્વત્થામા અવતારનું વર્ણન નામનો અધ્યાય છત્રીસમોનું સમાપ્ત થાય છે. હવે અધ્યાય સાડત્રીસમો, જેમાં કિરાત અવતારનું પ્રસંગનું વર્ણન જેનો વ્યાસે ઉપદેશ કર્યો છે, તેનું શ્રવણ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવાનું છે. અને હા, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.